હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું કાઠિયાવાડી કિચન વિથ મમ્મીમાં. આજે આપણે બનાવીશું ખાટ્ટા ઢોકળા. ઢોકળા બનાવવા માટે આપણે તેનો ઝટપટ આથો આવી જાય તેવી નવી ટ્રીક સાથે આજે આપણે ઢોકળા બનાવવાના છીએ. તો આથેલા બેટરમાં શાકભાજી સાથે ઢોકળાની બનાવવાની આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવી છે. તો ચાલો શરૂ કરીએ. ગરમા ગરમ ખાવાની મજા પડે તેવા ખાટા ઢોકળાના બેટર બનાવવા માટે મેં અહીંયા એક તપેલીમાં 1 કપ છાશ એડ કરી છે, અડધો કપ જેટલું પાણી એડ કર્યું છે અને 1 ચમચી હળદર એડ કરી લીધી છે અને બધું બરાબર મિક્સ કરી લીધું છે. અહીંયા મેં ઢોકળા બનાવવા માટે 1 વાટકી ચોખા અને અડધી વાટકી ચણાની દાળ અને અડધાથી અડધી વાટકી અડદની દાળ, આ માપ આપણે એક જ સાઇઝની વાટકીનું માપ લેવાનું છે. તો આ બધું બરાબર મિક્સ કરીને તેને કરકરું દળી લીધું છે. તૈયાર થયેલા લોટને આપણે તેમાં એડ કરી લઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. જો પાણીની જરૂર લાગે તો આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને એક જ ડાયરેક્શનમાં ચલાવતા રહીશું. આપણે આપણું ખીરું આ પ્રમાણે આટલું ઢીલું રાખવાનું છે. તો આપણે જેટલા પાણીની જરૂર પડે તેટલું પાણી એડ કરી અને બધું બરાબર મિક્સ કરી લઈશું. આપણે એ વાતનું ધ્યાન રાખીશું કે આપણા લોટમાં ગળી ના રહેવી જોઈએ. તો હવે આપણું આ ખીરું તૈયાર થઈ ગયું છે. તો આપણે તેને 4થી 5 કલાક માટે આથો આવવા માટે ઢાંકીને મૂકી દઈશું. આપણા બેટરમાં આથો આવે ત્યાં સુધી આપણે ઢોકળા માટેના બીજા ઇન્ગ્રીડિયન્ટ્સની તૈયારી કરી લઈએ. તો એના માટે મેં અહીંયા 1 કપ આદુ મરચાં ક્રશ કરીને લીધા છે, 1 કપ કોથમરી કટ કરીને લીધી છે, અડધો કપ તલ અને ગાજર લીધા છે, 1 વાટકો દૂધી ખમણીને લીધી છે, 1 કપ મકાઈના દાણા લીધા છે અને 1 ચમચી જેટલા આખા ધાણા લીધા છે, 1 કપ મેથી ઝીણી કટ કરીને લીધી છે. હવે આપણે આપણા બધા ઇન્ગ્રીડિયન્ટ્સને આપણા આથેલા બેટરમાં એડ કરી દઈશું. તો આપણે દૂધી એડ કરીશું, આદુ મરચાં અને મેથી એડ કરી લઈશું, ખમણેલું ગાજર એડ કરી દઈશું, મકાઈ એડ કરી લઈશું, કોથમરી નાખીશું અને ધાણાને હાથેથી મસળીને એડ કરીશું. આપણે જે તલ લીધા છે તે તલ એડ કરી દઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. અહીંયા આપણે આ બધા શાકભાજીને આપણા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછા પ્રમાણમાં લઈ શકીએ છીએ. તો આપણા ઢોકળાના બેટર સાથે બધા શાકભાજીને બરાબર મિક્સ કરી લઈશું. ઘણી વખત આપણા ઘરમાં નાના બાળકો હોય તો બાળકો દૂધી કે ગાજર જેવા શાકભાજી ખાતા નથી હોતા, તો આપણે ઢોકળામાં આ રીતે શાકભાજી એડ કરીને આપણા બાળકોને ખવડાવી શકતા હોઈએ છીએ. જો આ રીતે શાકભાજીવાળા ઢોકળા બનાવીએ તો બાળકો હોંશે હોંશે ખાઈ લેતા હોય છે. તો હવે આપણા બેટરમાં આપણે મીઠું એડ કરીશું 2 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું, 1 ચમચી ખાંડ એડ કરીશું અને થોડી છાશ એડ કરીશું. અહીંયા આપણું બેટર થોડું કડક લાગે છે એટલા માટે મેં છાશ એડ કરી છે. જો જરૂર ના હોય તો છાશ એડ કરવાની નથી. બધું બરાબર મિક્સ કરી લઈશું અને આપણા ઢોકળાનું બેટર તૈયાર કરી લઈશું. તો હવે આપણું ઢોકળાનું બેટર એકદમ સરસ બનીને રેડી થઈ ગયું છે. તો આપણે તેમાં 2 ચમચી તેલ એડ કરીશું અને તેલને બેટર સાથે બરાબર મિક્સ કરી લઈશું. ઢોકળાને બાફવા માટે આપણે એક ડીશમાં મૂકવાના છીએ. તો એક ડીશમાં જેટલું ખીરું સમાય તેટલું ખીરું આપણે એક વાસણમાં અલગ કાઢી લઈશું અને તેમાં થોડા સોડા એડ કરીશું. અહીંયા મેં ટાટાના સોડા લીધા છે. આપણા બેટરમાં બરાબર સોડા મિક્સ થઈ જાય એટલા માટે આપણે સોડા ઉપર થોડું પાણી એડ કરી દઈશું અને એક જ ડાયરેક્શનમાં આ રીતે સોડાને બરાબર બેટર સાથે મિક્સ કરી લઈશું અને અગાઉથી ગરમ કરવા મૂકેલા સ્ટીમરને ખોલી લઈશું અને ડીશમાં તૈયાર થયેલું ખીરું બાફવા માટે એડ કરી દઈશું અને ઉપરથી તલ સ્પ્રિંકલ કરી લઈશું અને લાલ મરચું પાવડર આપણે ઉપરથી આ રીતે સ્પ્રિંકલ કરી લઈશું અને 10થી 12 મિનિટ માટે આપણે તેને કૂક થવા દઈશું. જ્યારે ઢોકળાને આપણે બાફવા મૂકીએ ત્યારે ગેસની ફાસ્ટ ફ્લેમ પર આપણે ઢોકળાને બાફવાના છે. હવે આપણે 10થી 12 મિનિટ જેવો સમય થઈ ગયો છે, તો આપણે તેને ખોલીને જોઈ લઈશું. તો આપણે એક છરીની મદદથી આપણા ઢોકળા બરાબર ચડી ગયા છે કે નહીં તે ચેક કરી લઈશું. ઢોકળા છરી સાથે ચોંટતા નથી, તો આપણા ઢોકળા એકદમ સરસ બરાબર બફાઈ ગયા છે. તો આપણે હવે ગેસ પરથી તેને નીચે ઉતારી લઈશું અને 1 ચમચી તેલ એડ કરી અને તેની ઉપર આ રીતે સ્પ્રેડ કરી લઈશું. 5 મિનિટ માટે આપણે તેને ઠંડા થવા દઈશું અને તેના સ્ક્વેર શેપમાં કટ કરી લઈશું. તો આપણા ઢોકળા એકદમ સરસ કટ થઈ ગયા છે. આપણે તેને ડીશમાંથી અલગ કરી લઈશું અને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો આપણા બધા ઢોકળાને આપણે આ રીતે તૈયાર કરી લઈશું. તો આપણા બધા ઢોકળા બનીને રેડી છે. તો હવે આપણે તેના વઘારની તૈયારી કરી લઈશું. વઘાર માટે મેં એક પેનમાં 3થી 4 ચમચી તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં 2 ચમચી રાઈ એડ કરીશું. રાઈ તતડે એટલે 1 ચમચી જીરું એડ કરીશું. તલ એડ કરી દઈશું. તલ ફૂટે એટલે આપણે તેમાં લીલા મરચાં એડ કરીશું અને બધું બરાબર ફ્રાય કરી લઈશું. આપણા વઘારને ઢોકળામાં રેડી દઈશું. કોથમરી એડ કરીશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. તો આપણા ખાટ્ટા ઢોકળા બનીને રેડી છે. હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ.
એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવી ખાટા ઢોકળાની રેસીપી તૈયાર છે. જો તમને મારી આજની રેસીપી પસંદ આવી હોય તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને આવી બીજી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.